લુટેરી દુલ્હન બે પોઈન્ટ સત્તાવન લાખ રોકડા અને મોબાઈલ લઈ અડધી રાત્રે ફરાર થઈ ગઈ. આ ઘટના છે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચડોતર ગામની. પાલનપુર તાલુકાના ચડોતર ગામે લૂંટેરી દુલ્હન સામે આવી. ચડોતર ખાતે રહેતી વિધવા મહિલાના દીકરા સાથે લૂંટેરી દુલ્હને કર્યા હતા લગ્ન. બે પોઈન્ટ સત્તાવન લાખ રોકડા અને મોબાઈલ લઈ અડધી રાત્રે ફરાર થઈ ગઈ. મંદિરમાં લગ્ન કર્યા બાદ ચાર દિવસ રહી પછી થઈ ગઈ ફરાર. રાજીબેન નામની યુવતીએ વિધવા માતાને ફસાવી થઈ રફુચક્કર. ચાર દિવસ રહ્યા બાદ પ્રેમી સાથે થઈ ફરાર. છેતરાયેલી વિધવા મહિલાએ પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ માટે કરી લેખિતમાં રજૂઆત. રાજીબેન નામની દુલ્હન સહિત પાંચ સામે ફરિયાદ દાખલ કરવા લેખિત તાલુકા પોલીસે મથકે રજૂઆત કરાઈ. Bureau report, street.